Hey guys, welcome back to my video. તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો તમે? તો મિત્રો, અત્યારે હું આ બ્લોગ ચાલુ કરું છું રાજુલા હાઈવે ઉપરથી અને અમે જઈએ છીએ અત્યારે ત્રણેયભાઈ દીવ. અને કાલે હું અહીંયા રાજુલા આવ્યો તો તમે મારો વિડીયો જોયો જ હશે. ત્યાં જો ત્રણેયભાઈ નીકળી જશે દીવ સાઈડ. અને આજ આપણે કાંઈ નથી જવાનું બસમાં કે નથી જવાનું ટુ વ્હીલર લઈને. આજે આપણે સફર કરવાની છે અનોખી. એ તમે આગળ વિડીયોમાં બને રહેજો એટલે તમને ખબર પડશે આપણે શેમાં સફર કરવાની છે. અને હા, તમે બધા કોમેન્ટ કરી દેજો કે આપણા બ્લોગ તમને કેવા લાગે છે. અને આ 3 દિવસની આપણી જર્ની છે, 3થી 4 દિવસની, અને એમાં બહુ ઝાઝું કવર કરવાનું. એટલે તમને અત્યારે તો બધું હું નહીં કહું, પણ આગળ આગળ બ્લોગમાં હું તમને જણાવી દે. એટલે વિડીયો આખો જોજો અને મારી ચેનલ પર નવા આવે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ન જ ભૂલતા. ચાલો વિડીયોમાં બનાવી રહેજો કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો, આપણે સફર કરવાનો છે આ ટ્રકની અંદર. ટ્રક મળી ગયો છે અને આપણે આપણી લાઈફમાં પહેલી વાર ટ્રકની અંદર સફર કર્યો છે. કોઈથી બેઠા નથી આપણે હજી સુધી. મિત્રો, અત્યારે આપણે ટ્રકની અંદરથી ઉતરીને વહી આવ્યા છે સીધા રિક્ષામાં. તો આપણે પહોંચી ગયા છીએ દીવ. દીવ પહોંચી ગયા, દરિયાકાંઠો અહીંયા બાજુમાં જ છે. આપણે પહેલા જવાનું છે દીવમાં કિલ્લો જોવા. ચાલો ફટાફટ જઈએ કિલ્લે અને ત્યાં કઈ રીતનું છે બધું જોઈ. આપણે તો ત્રણમાંથી એક કોઈ કોઈ દી દીવ આવ્યા નથી ને પહેલી વાર આવ્યા છે, એટલે પહેલા ફટાફટ જઈએ કિલ્લે. એટલે મિત્રો, અત્યારે પહોંચી જશે દીવ અને દીવ અત્યારે અમે આવી જશે. આપણે દીવનો કિલ્લો છે ત્યાં. આ છે દીવનો કિલ્લો અને આ બાજુ છે ને આ છે દીવની જેલ. હું તમને બતાવું નહીં, જો એક્ઝેક્ટ આ મારી સામે છે ને એ છે દીવની જેલ અને આ છે દીવનો કિલ્લો. તો પણ એક પ્રોબ્લેમ થઈ ગઈ છે, આપણે અહીંયા ટિકિટ ઓનલાઈન કપાવવાની, અમે ત્રણમાંથી એક ઓનલાઈન વાપરતા નથી. તો હમણાં કાંઈક સેટિંગ કરીને પછી આપણે આ કિલ્લાની અંદર લેવાની છે એન્ટ્રી. તો ચાલો ફટાફટ લઈએ કિલ્લાની અંદર એન્ટ્રી. તો મિત્રો, ટિકિટનો મેળ થઈ ગયો છે. એક ભાઈબંધે કરી દીધી આપણને, એણે ઓનલાઈન કરી દીધી, આપણે એને કેશ દઈ દીધા. અને હવે ફટાફટ લઈએ આનાથી એન્ટ્રી. આ છે કિલ્લો ઉપર. આપણે તો કોઈ દી આવ્યા નથી, પહેલી વાર આવ્યા એટલે બધું એટલું જટ વસ્તુ દીવની રખડી લેવાની છે. ચાલો ફટાફટ હવે તમને કિલ્લો દેખાડું અને તમને કેવો લાગે ને આ કિલ્લો. અને હા, ખાસ એ કે જો તમે દીવ આવી ગયા હોય ને, હે, તો મને કોમેન્ટમાં જણાવજો કે દીવમાં સારું ફરવાલાયક સ્થળ કયું છે, એટલે આપણને ખબર પડે સ્થળ કે ને આપણે રોકાવાનું છે. એક રાત અહીં દીવમાં કરવાની છે, બીજે દી નીકળી જવાનું છે સીધું સોમનાથ. અને મેન કિલ્લાની એન્ટ્રી થાય છે ચાલુ આનથી. વાવ, જબરદસ્ત કિલ્લો છે જો.
આ કિલ્લો છે ને એનો નજારો બતાવી દો. તો ચાલો મારી યાર, પેલા એન્ટ્રી લેતા વેતા જ આવવાનું. લોઢું હોય એમાં કાંઈ ન ઘટે, પ્રોપર લોઢું. ઓ my God મિત્રો, જો ખાલી નજારો એવો એમ કાંઈ ઘટે નહીં એવું છે પણ. દીવના કિલ્લાની અંદર આવી ગયા ને, અને અત્યારે જો કિલ્લાની પાછળના ભાગમાં આવી ગયા છે ને આ છે લાઇટ હાઉસ. આ બાજુ એક દરિયાનો નજારો કાંઈ આવે છે મિત્રો, એક નંબર હો. અને જો તમે એકવાર વિઝિટ કરો આખું. અને આ તો કિલ્લાની ખાલી શરૂઆત છે, હજી તો આપણે હજી મતલબમાં એન્ટ્રી લીધી છે આ કિલ્લાની, હજી જવાનું છે તો બહુ આપણે મેન મોટું લાઇટ હાઉસ છે ને ત્યાં પણ જવાનું છે. ચાલો આવું ફટાફટ ત્યાં જાય. રીતે રખડ્યા. ફાઇનલ મિત્રો, આપણે આખો કિલ્લો રખડી લીધો છે ને કિલ્લો રખડીને પાછા વહી આવે છે આપણે એન્ટ્રી ગેટે. ને હવે જવું છે સીધું આનાથી નાગવા બીજે. તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છે દીવના નાગવા બીચ ઉપર. જો નાગવા બીચનો કાંઈક આવો નજારો છે. અને અમે આવ્યા ને સનસાઇટ પણ થઈ ગયો, એટલે દી કે આથમી ગયો છે. જો દી પણ આથમી ગયો. ને હવે થોડો ફોટોશૂટ કરીએ. ને જો આપણે કપડાં ચેન્જ કરી લીધા છે, એટલે સ્પેશિયલ આ કપડાં છે ને હું ફોટા પાડવા જ લાવ્યો હતો. મસ્ત જો પેરાગ્લાઇડિંગ થાય છે મસ્ત એનો. My God, જબરદસ્ત નજારો છે, એમાં કાંઈ ન ઘટે મિત્રો. તો ચાલો પહેલા તો ફટાફટ થોડી ઘણી રીલ શૂટ કરી લઈએ અને પછી તમને નજારો બતાવું. તો મિત્રો, આપણે તો દીવની અંદર કપડા બપડા ચેન્જ કરી લીધા, હવે સીધો બે ડૂબકી તો મારી લીધી, આ ત્રીજી વાર ડૂબકી મારવા જાવ.
ફાઇનલી મિત્રો, અત્યારે જો દીવથી વ્યવસ્થિત છે અત્યારે ઉના, અને ઉનામાં રાખી છે અમે રૂમ. જો આ નાની એવી રૂમ છે અને સવારમાં વહેલું નીકળી જવાનું છે આનાથી આપણે સોમનાથ. તો ચાલો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને કોણ કોણ દીવ આવ્યું છે એ પણ કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ છીએ નવા બ્લોગ વિડીયો સાથે. બધાને જય માતાજી એન્ડ જય શ્રી રામ.